સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારના ટેકેદાર અને સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી તથા સુરત કલેક્ટર સામે કોંગ્રેસે અશોક પીપળે થકી એડવોકેટ જમીર શેખ મારફતે પોલીસ કમિશનરને અરજી કરી સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ પોતે ટેકેદાર તરીકે સહી ન કરી હોવાની એફિડેવિટ કરતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું જેને કોંગ્રેસ પક્ષ દ્વારા તેમના નેતા અશોક પીપળે થકી એડવોકેટ જમીર શેખ મારફત

નોમિનેશન પેપરમાં સાઈન કરીને પાછળથી ફરી ગયા તો એ એમણે ખોટું કર્યું છે અને એ ત્રણે ટેકેદારો ડેપ્યુટી કલેક્ટર ઉલપાડ પ્રાંત અને પુરવઠા અધિકારીમાં જઈ કચેરીમાં જઈને અરજી કરે છે કે તેમને ટેકેદાર તરીકે દરખાસ્ત કરનાર તરીકે સહી કરવાની હોવાથી પ્રમાણપત્ર આપવામાં આવે કે તેઓ સુરત સંસદીય મત વિસ્તારના મતદાતાઓ છે અને ત્યારબાદ એનું વેરિફિકેશન થાય છે ડેપ્યુટી કલેક્ટર અને પુરવઠા અધિકારી દ્વારા અને એમને રૂબરૂ બોલાવીને એમનું વેરિફિકેશન કરીને રૂબરૂમાં એમને પ્રમાણપત્ર આપવામાં આવે છે અને ત્યાર પછી કલેક્ટર સાહેબ એવું કહે કે મારા સબો એ કલેક્ટર સાહેબે એ સબોર્ડિનેટ ઓફિસરે જે પ્રમાણપત્ર આપ્યું તેનો ઉલ્લેખ જ નથી ઓર્ડરમાં અને સિગ્નેચરમાં વિસંગતતા છે તેવું કહીને ફોર્મ રદ કર્યું છે અરજીમાં શું ઉલ્લેખ કરવામાં અમારી

હું સુરત લોકસભાના ઉત્તર વિધાનસભાના મતદાર તરીકે નોંધાયેલ છું અને જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર દિનેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું છે તેની સામે મારા મતદાન અધિકારથી મને વંચિત કરવામાં આવ્યો છે એટલે મેં એના ટેકેદારો અનુક્રમે રમેશભાઈ પોલરા જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા